વડોદરા શહેરમાં જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. વડોદરા શહેરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ જવા પામ્યા છે. વ્યક્તિ ડૂબી જાય તેટલા પાણી રોડ પર જોવા મળ્યા. કાલાઘોડા વિસ્તાર જે અત્યારે સંપૂર્ણ પાણીમાં ગરકાવ થયો છે. આ જ પ્રકારની સ્થિતિ વડોદરાના અન્ય વિસ્તારોની પણ જોવા મળી કે જ્યાં શહેરની અંદર વરસાદી પાણીનો ભરાવો જોવા મળ્યો છે. ક્યાંક ઘૂંટણસમા, ક્યાંક કેડસમા, તો ક્યાંક ડોકસમા પાણી ભરાઈ ગયા છે. જો કે કાલાઘોડા વિસ્તાર તો એ હદે પ્રભાવિત થયો છે કે જ્યાં આખે આખો એક વ્યક્તિ ડૂબી જાય તે પ્રકારે વરસાદી પાણી ભરાઈ જવા પામ્યા છે. ફરી એક વખત વડોદરાવાસીઓ માટે પૂરનું આ સંકટ તોડાતું હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. હજુ એક રાઉન્ડમાં વરસાદી તારાજી સામે આવી હતી, ત્યાં બીજા રાઉન્ડમાં પણ વરસાદની તારાજી વડોદરાવાસીઓએ ભોગવવી પડી રહી છે. વિશ્વામિત્રી નદીના પાણીનું જળસ્તર પણ સતત વધી રહ્યું છે અને આ પાણી શહેરી વિસ્તારમાં ધસી આવ્યા.